અને હવે વાત વલસાડની. વલસાડમાં નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થયો. નિર્માણાધીન બ્રિજનો પિલર નમી પડ્યો. વલસાડના પારડીના આ ઘટના છે. દરિયા કિનારે જવા માટે આ પુલ બનાવવામાં આવી રહ્યો હતો. ખાડીમાં બનાવાયેલા પુલનો પિલર નમી પડ્યો. પુલ અચાનક જ નમી પડતા તંત્ર દોડતું થયું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રીતેશ પટેલ આપણી સાથે જોડાયા છે. રીતેશ, વલસાડમાં બ્રિજ ધરાશાયી, નિર્માણાધીન, શું વધુ વિગતો?
જી દાદા, વલસાડના પારડીની આ ઘટના છે, જ્યાં એક નિર્માણાધીન જે બ્રિજ છે તેનો પિલ્લર નમી પડતા હાલ તંત્ર દોડતું થયું છે. મહત્વનું છે કે વલસાડના પારડીના ઉમરસાડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં ઉમરસાડીથી દરિયા કિનારે જવા માટે એટલે કે સામેની સાઈડ એક સ્મશાન પણ આવેલું છે અને દરિયા કિનારા વિસ્તાર પણ છે, એટલે આ બંને વચ્ચે જે જોડતો એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો હતો. હાલ બ્રિજનું જે રીતે કામ ચાલી રહ્યું હતું અને મહત્વનું છે કે આ જે બ્રિજ બનાવવામાં આવે છે તેની વચ્ચે એક ખાડી પડતી હોય છે, ત્યારે ખાડીના ઉપર જે પિલ્લરો ઉભા કરવામાં આવી રહ્યા હતા, આ પિલ્લર અચાનક જ આજે જે છે જે નીચે નમી પડ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને હાલ તંત્ર દોડતું થયું છે. જોકે જે રીતે જાણવા મળી રહ્યું છે કે હાલ વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પણ વરસી રહ્યો છે, ત્યારે આ બ્રિજનો જે પિલ્લર છે એ પિલ્લરના નીચે જે કોન્ક્રીટનું એક મોટું બોક્સ તૈયાર કરવામાં આવતું હોય છે, ત્યારે હાલ ભારે વરસાદના કારણે આ સિમેન્ટ કોન્ક્રીટનું જે બોક્સ છે તેનું નિર્માણ જે કામગીરી છે તે હાલ બંધ કરવામાં આવી હતી. જો કે એ પહેલા જ જે આ પિલ્લર જે નમી પડ્યો છે અને તેના જ કારણે હાલ તંત્ર દોડતું થયું છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી રીતેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાયા છે. ઉમંગ, દર વખતેની આ પરિસ્થિતિ, વધુ એક આવો પુરાવો સામે આવ્યો છે, ભ્રષ્ટાચાર, નિર્માણાધીન બ્રિજ પડી જાય છે અને પછી તંત્ર દોડતું થાય છે.
તંત્ર છે ને એવું કહે છે, આ જવાબ હું તમને તંત્રનો કહી દઉં કે અમે બધું કમ્પ્લીટ તૈયાર કર્યું હતું, પણ વરસાદ આવ્યો, પૂર આવ્યું ને એમાં અમારું બોક્સ ધોવાઈ ગયું. જોકે આ જે દ્રશ્ય દેખાય છે, દ્રશ્યમાં તો આપણે એવું કહી શકીએ કે એટલો બધો વરસાદ ને એનું પૂર એટલું પ્રમાણમાં આવ્યું હોય એવું નથી લાગતું. ક્યાંક બોક્સમાં તમે કોન્ક્રીટની જગ્યા છે ને સાહેબ રેતી નાખી દીધી અથવા તો ખોટા કાંકરા અને સિમેન્ટ ઓછો નાખી દીધો ને એના કારણે આ પરિસ્થિતિ થઈ છે. કરોડો રૂપિયામાં બ્રિજ તમે તૈયાર, હજી તો તૈયાર થઈ રહ્યો છે, બ્રિજ શરૂ થઈ ગયો અવર જવર માટે, રાહદારીઓ અથવા તો જે દરિયાકાંઠે જવા માટે ઉમરસાડીથી લઈ અને દરિયાકાંઠે જવાનો જે રસ્તો બનાવ્યો છે, એટલે કે ક્યાંક સહેલાનીઓ ત્યાં આવે તો સહેલાનીઓ આવે ને બ્રિજ પડ્યો હોત, કોઈ મોટી હોનારત થતી ત્યારની આ રાહ જોવાતી. આ તો ઠીક છે કે પિલ્લર નમી પડ્યો છે, બ્રિજ બની ગયા પછી પડ્યો તો લગભગ કેટલાય લોકો છે પોતાના જીવ ગુમાતા. અનેક ઉદાહરણો આપણે જોઈ ચૂક્યા છીએ અને આવનારા સમયમાં કદાચ હજી ભવિષ્યમાં આપણે ઉદાહરણો ભ્રષ્ટાચારના જોઈશું કે આ જ પ્રકારે ભ્રષ્ટાચારમાં આલોટતા અધિકારીઓ છે ક્યાંક પોતાની મનસા, પોતાના ખિસ્સા ગરમ કરવા માટેના જે ખરા અર્થમાં નિયમો છે, નિયમોને આધીન બ્રિજ અથવા તો કન્સ્ટ્રક્શન નથી કરતા અને એના જ કારણે નિર્માણાધીન હજી તો બની રહ્યો છે, આ બની નથી ગયો તો બનતા બનતા જ બ્રિજ જો પડી જાય અને જો બની ગયો હોત ને પડ્યો તો કેટલી મોટી હોનારત અથવા તો જાનહાનિ થાત એની કલ્પના કરવી મુશ્કેલ છે, પરંતુ અધિકારીઓને નહીં દેખાય, એ અધિકારીઓને માત્ર ખિસ્સા દેખાય છે. અને હવે દોડતા થયા છે એટલે દોડતા થયા ત્યારે પણ જવાબ કદાચ એ જ આવશે કે વરસાદ વધારે હતો, પૂર થાય એવી સમસ્યાઓ હતી, નીચે ધોવાણ થઈ ગયું માટીનું. અરે સાહેબ એ જ કામ છે, કારણ કે ખાડીની અંદર તમે જ્યારે પિલ્લર મૂકો છો, પિલ્લર કન્સ્ટ્રક્ટ કરો છો, ત્યારે તમારે એની જે માટી છે એ માટીની અંદર કેટલી ક્ષમતાને આધારે તમારે કેટલો પિલ્લર ઊંડો કરવો, કેટલું બોક્સ બનાવવું, એ બધું તમારે જોવાનું છે. જોયા વગર તમે બનાવી દેશો તો પાણી તો પોતાના વહેણ પ્રમાણે વહેવાનું જ છે. દરિયાની અંદર જો આવડા મોટા મોટા આપણે બ્રિજ બનાવી શકતા હોય તો આ તો ખાડીની અંદર બનાવવાની વાત છે. અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે જ આ પિલ્લર છે ક્યાંક ધરાશાયી થયો છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રાધા.
જી ઉમંગ, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આ વધુ એક ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, ખાડીમાં બનાવેલ પુલનો પિલર તૂટી પડ્યો.